ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. ગુજરાત પર આ ત્રણ સિસ્ટમ વરસાદી સિસ્ટમ અસરના પગલે અમદાવાદ સહિત રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં છેલ્લા કેટલાક દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. જોકે વાત કરવામાં તો હવામાન ખાતા દ્વારા હજુ આગામી ચાર દિવસ એટલે કે તારીખ એકત્રીસ ઓક્ટોબર સુધી હળવેથી ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો હવામાન વિભાગની આગાહી મુજબ મંગળવારના રોજ બનાસકાંઠા, પાટણ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથ અને કચ્છમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો ગુજરાતમાં કમોસમી માવઠાનું જોર રહેશે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહેશે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો રાજ્યના હવામાન વિભાગની આગાહી કહે છે કે સત્યાવીસથી એકત્રીસ ઓક્ટોબર સુધી કમોસમી વરસાદ રહેશે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર હાલ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં અતિભારે વરસાદની આગાહી છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો પાંચ દિવસ સાર્વત્રિક વરસાદ રહેશે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો અમદાવાદમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. તો બીજી તરફ વાત કરવામાં તો બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો આ કારણે પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના અપાઈ છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો પોર્ટ પર એસલી ત્રણ સિગ્નલ નંબર લગાવી દેવું છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહ્યા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો વરસાદનું જોર વધવાની શક્યતાના પગલે હવામાન ખાતાએ કેટલાક વિસ્તારો માટે એલર્ટ જાહેર કર્યા છે. ત્યારે બુધવારથી સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ તેમજ શનિવારના રોજ સુરત અને નવસારી વરસાદનું જોર વધવાની સંભાવના હોવાથી ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો વળી અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં મંગળવારે સવારના છ વાગ્યા સુધી વીતેલા ચોવીસ કલાક દરમિયાન અત્યંત ભારે વરસાદની શક્યતા હોવાની રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો જે ગંભીર પરિસ્થિતિ તરફ ઇશારો કરી રહી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો એક તરફ ગુજરાતમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે દેશ પર વધુ એક ચક્રવાતની વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો આજે મોન્થ વાવાઝોડું ગંભીર ચક્રવાતી વાવાઝોડું બને છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો આજે સાંજ સુધીમાં અથવા રાત્રે આંધ્રપ્રદેશના તટ પર મોન્થ લેન્ડફોલ ટકરાશે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો લેન્ડફોલ સમયે પવનની ગતિ એકસો દસ કિમી પ્રતિ કલાકની રહી શકે છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહી છે. ત્યારે છેલ્લા છ કલાકમાં વાવાઝોડાની ગતિ અઢાર કિમી પ્રતિ કલાક વધી ગઈ છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહ્યા છે. બસ મિત્રો, અત્યારે આટલું જ. અમારી સાથે જોડાવા માટે તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.